નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુજરાતમાં ઉકળાટ સાથે વાદળછાયું વાતાવરણ, ધરતીપુત્રો ચિંતિત. ફિક્સિંગ અને ધરપકડના દોર વચ્ચે મુંબઈ ઇન્ડિયન્સ આઈપીએલ ચેમ્પિયન. બોગસ દસ્તાવેજોના આધારે સિમકાર્ડ મેળવનાર કેસમાં બુકી વિનોદને જામીન. રણબીર કપૂર, દિપીકા પાદુકોણ બન્યા અમદાવાદના મહેમાન. અમેરિકી પ્રમુખ ઓબામાએ લીધી ઓકાયાની મુલાકાત, વાવાઝોડાગ્રસ્ત લોકોને પાઠવી સાંત્વના. ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમના પવનોની અસરથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ઘણા વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડવાના અહેવાલ પણ મળી રહ્યા છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉકળાટ અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે. મોડી સાંજે અમદાવાદમાં છાંટણા થતા લોકોને ગરમીથી થોડી રાહત થઈ હતી. હવામાન ખાતાની આગાહી અનુસાર 24 કલાક સુધીમાં અમદાવાદ સહિત ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. આજે વહેલી સવારથી જ અમદાવાદમાં ધૂપછાપ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉકળાટ અને બફારાને કારણે લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર અને જુનાગઢ પંથકમાં પણ વરસાદના છાંટણા થયા છે. જોકે વાદળછાયું વાતાવરણ સર્જાતા ધરતીપુત્રોમાં દહેશત વ્યાપી ગઈ છે. આઈપીએલ સૌથી વધારે સ્પોટ ફિક્સિંગને કારણે આ વખતે ચર્ચામાં રહી. અનેક મોટા માથાઓની ધરપકડ. આ તમામ ગતિવિધિઓ વચ્ચે યોજાયેલી ફાઇનલમાં પ્રથમ વખત મુંબઈ ઇન્ડિયન્સે જીતનું ટાઇટલ મેળવ્યું છે. મુંબઈના 20 ઓવરમાં 9 વિકેટ 148 રનના જવાબમાં ચેન્નઈએ 20 ઓવરમાં 9 વિકેટ 125 રનમાં સમેટાઈ ગયું હતું. મુંબઈએ 23 રનથી જીતનો તાજ પોતાના નામે કર્યો. જોકે ચેન્નઈમાંથી કેપ્ટન ધોનીએ આક્રમક રમત દાખવી, પણ અન્ય ખેલાડીઓને ઠીક ઠીક પ્રદર્શનથી આખરે હારનો સામનો કરવો પડ્યો. મુંબઈ ચેમ્પિયન બનવા સાથે ચાહકોની આઈપીએલ શરૂ થયા પહેલાની ધારણા સાચી ઠરી, કારણ કે બુકીઓ પણ અગાઉથી જ મુંબઈને પર દાવ લગાવ્યો હતો. આઈપીએલની છઠ્ઠી સિઝનની મેચો પર સટ્ટો રમાડવાના આરોપસર રૂપિયા 1.54 કરોડની માતબર રકમ સાથે પકડાયેલા અમદાવાદના બુકી વિનોદ મૂલચંદાનીને બોગસ દસ્તાવેજોના આધારે સિમકાર્ડ મેળવવાના કેસમાં મેટ્રોપોલિટન કોર્ટે રૂપિયા 10,000ના બોન્ડ પર જામીન આપ્યા હતા. અગાઉ સટ્ટો રમાડવાના કેસમાં જામીન પર છૂટ્યા બાદ તેમની મધરાતે ફરી ધરપકડ કરવામાં આવી હતી. જોકે બંને ગુનાઓ જામીનપાત્ર હોવાથી જામીન પર છોડી મૂકવામાં આવ્યા અને ક્રાઇમ બ્રાન્ચે 5 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જે કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ક્રાઇમ બ્રાન્ચે તેની પાસેથી 1.28 કરોડની રોકડ રકમ, રૂપિયા 26 લાખનું 1 કિલોગ્રામ સોનું, કુલ 12 મોબાઈલ ફોન, 6 ઇલેક્ટ્રોનિક ચાર્જર, 2 લેપટોપ, 2 ઇન્ટરનેટ ડોંગલ અને 1 આઈપેડ કબજે કર્યા હતા. યે જવાની હૈ દીવાની ફિલ્મના પ્રમોશન માટે રણબીર કપૂર અને દીપિકા પાદુકોણ અમદાવાદના મહેમાન બન્યા હતા. અમદાવાદની મુલાકાત દરમિયાન રણબીર કપૂરે પોતાના કો સ્ટાર દીપિકા વખાણ કરતા જણાવ્યું કે આ ફિલ્મમાં દીપિકા એકદમ પરફેક્ટ કો સ્ટાર છે. 4 વર્ષ બાદ રણબીર દીપિકાની જોડી ફરી ફિલ્મ પડદે જોવા મળશે. ફિલ્મમાં માધુરી દીક્ષિત અને રણબીર કપૂરનું એક આઇટમ સોંગ પણ છે. દીપિકાએ આ ફિલ્મમાં નેનો તલવારની ભૂમિકા ભજવી છે, જે તેના રિયલ લાઈફ સાથે ઘણું મળતું આવે છે. રણબીરને લગ્ન વિશે પૂછવામાં આવ્યું તો એકદમ મસ્તીના મૂડમાં આવી ગયો અને બોલી ઉઠ્યો કે હાલમાં તો મારી નવી નવી દુલ્હન તો મારી આવનારી ફિલ્મ જ યે જવાની દીવાની છે. હંમેશા ઓન સ્ક્રીન પર રોમાન્સ કરતો રણબીર કપૂર એક એક્શન ફિલ્મમાં પણ ભવિષ્યમાં જોવા મળશે. અમેરિકન રાષ્ટ્રીય પ્રમુખ બરાક ઓબામાએ ઓકાયામાં આવેલા ટોર્નેડો નામના વાવાઝોડાના ઘણા લોકો માર્યા ગયા હતા અને મોટા પાયે ખુમારી સર્જાઈ હતી. આવી આપત્તિના સમયે લોકોને સાંત્વના પાઠવતા ઓબામાએ આવી ખુમારીના સમયે ખૂબ જ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે કામગીરી બજાવવા બદલ તમામનો આભાર માન્યો હતો. જ્યારે મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી તથા દુઃખ વ્યક્ત કરતા આ વાવાઝોડામાં માર્યા ગયેલા લોકોને પરિવારજનોને આર્થિક મદદની જાહેરાત કરી હતી. બાળકો વહેલી તકે શાળાએ જઈ શકે તે માટે વ્યવસ્થિત કરવા સ્થાનિક તંત્રને આદેશ આપવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.